ભરૂચના તાલુકાના ગામે ધારાસભ્ય સ્વામીના હસ્તે કુલ જેટલા જરૂરિયાતમંદ પરિવારોને હળપતિ આવાસ યોજના અંતર્ગત મકાનોના ના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ તાલુકા મહામંત્રી હિતેશ પટેલ જિલ્લા પંચાયતના સભ્ય મેલા વસાવા ગામના સરપંચ તથા આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રાજ્ય સરકારની યોજના થકી વર્ષોથી પોતાનું ઘરનું સ્વપ્ન જોતા પરિવારો માટે આશાનું નવું કિરણ જોવા મળ્યું છે આમોદ તાલુકાના માંગરોલ ગામે ગુજરાત હળપતિ આવાસ નિગમ દ્વારા લગભગ બત્રીસ જેટલા મકાનોનું મંજૂર કરી આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું જે ખાતમુહૂર્તની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા આદરણીય દીપકભાઈ મહામંત્રી આદરણીય હિતેશભાઈ ગામના સરપંચ એવા આદરણીય મણિલાલ તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય એવા મેલાભાઈ અને સૌ આગેવાનો ઉપસ્થિત રહી આજે ઘરે ઘરે ફરીને જે કામ ચાલી રહ્યું છે એનું નિરીક્ષણ કર્યું તેમજ નાળિયેર ફોડી ચાંદલા કરી અને આજના દિવસે શુભ પ્રારંભ કરાવી આ કામ જલ્દી ને જલ્દી વહેલું શરૂ થાય અને આ વિસ્તારના જે રાઠોડ સમાજના હળપતિ સમાજના લોકો છે એ વહેલા ને વહેલા મકાનમાં રહેતા થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું અને ગુજરાત સરકાર હું હૃદયપૂર્વક ખૂબ ખુબ આભાર વ્યક્ત કરું છું